નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB48 NEWS. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
ભરૂચ એસઓજી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન અંકલેશ્વર રાજપીપળા રોડ ઉપર મીરાનગરમાં સુરજ જગદીશ વર્માએ પોતાની બટન ભંડાર નામની દુકાનમાં ગાંજાનો જથ્થો હોવાની માહિતી મળી હતી. જે મળેલી માહિતીના આધારે એસઓજી પોલીસ દુકાનમાં તપાસ કરતા ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે સૂરજ વર્માની ધરપકડ કરી દુકાનમાંથી રૂપિયા એંસી હજારથી વધુની કિંમતનો એક કિલો છસો પાંચ ગ્રામ ગાંજાનો જથ્થો, પાંચ હજારનો એક મોબાઈલ અને રોકડ રકમ મળી કુલ રૂપિયા પંચ્યાસી હજાર નવસોનો મુદ્દામાલ જપ્ત કરી સૂરજ વર્માની સઘન પૂછપરછ કરતા આ જથ્થો જીતાલી ગામની આલીશાન સોસાયટીમાં રહેતા સુભાષ શિવચંદ્ર યાદવે આપ્યો હોવાનું જણાવ્યું હતું. પોલીસે સુભાષ યાદવને વોન્ટેડ જાહેર કરી તેની વિરુદ્ધ જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી.